સુભાષભાઈ બૈલાલભાઈ પટેલ, માતર ગામનો વતની છું, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. આજે અમે કલેક્ટર કચેરી ભરૂચ ખાતે એટલે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કારણ કે આપણા યશસ્વી વડાપ્રધાન 56ની છાતીવાળા છે એવું વારંવાર મીડિયા સમક્ષ બી આવ્યું છે, મીડિયા પણ કહે છે. તો આજે અમે એમને 56મું આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે. અમને 55 આવેદનપત્રના એક બી જવાબ ભરૂચ કલેક્ટર કચેરીમાંથી મળ્યા નથી. એટલે આ 56મું આવેદનપત્ર અમે અમારા મુખ્યમંત્રીને વડાપ્રધાનને આપવા માંગીએ છીએ. તો વડાપ્રધાનને અમારી એક જ વિનંતી છે કે 55 આવેદનપત્રના અમને કોઈ જવાબ કલેક્ટર તરફથી મળે એવી વ્યવસ્થા કરો, કારણ કે અમારા ગુજરાતના અધ્યક્ષ પાટીલ સાહેબ પાસે પણ અમે નવસારી, સુરત કેટલી મિટિંગો કરી, તો અમારા જનપ્રતિનિધિઓ, અમારા ધારાસભ્યોને લઈને ગયેલા, તો ધારાસભ્યોને અમારા અધ્યક્ષ સાહેબે એવું કીધું કે તમારે જો ખેડૂતો સાથે રહેવું હોય તો અમે રાજીનામા લખી લઈશું. અમારો એક જનપ્રતિનિધિ બોલ્યો નથી. તો મારા જનપ્રતિનિધિને પણ આજે હું આમ માધ્યમથી કહું છું કે તમે હવે લોકસભાની ચૂંટણીમાં અમારા ગામમાં નહીં આવતા મહેરબાની કરીને, કારણ કે હવે તમે જો ખેડૂતના સાથે રહેવા ન માગતા હોય તો પછી તમને અમે ચૂંટ્યા છે, કોઈ સરકારે તમને નથી ચૂંટ્યા. તો તમારે હવે અમારા વિસ્તારમાં અમારી પરવાનગી લઈને આવવું પડશે, કાં તો અમારા પ્રશ્નનું સોલ્યુશન તમારે લાવવું પડશે, નહીં તો અમે ગામમાં પહેવા નહીં દઈએ. મહેરબાની કરીને કોઈ અપમાન ન થાય એટલા માટે દરેક ગામની પરવાનગી લઈને ગામમાં પ્રવેશ કરજો ને અમારા પ્રશ્નનો નિકાલ કરજો, નહીં તો અમે સંપૂર્ણ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે. ને ગામે ગામ ફરી, સિટીમાં બી અમારા સંબંધીઓ રહે છે, એમને પણ અમે કહેવાના છે કે ખેડૂતને એક સપોર્ટ કરો, તમે બી ખેડૂતના દીકરા જ છો, તો એક સપોર્ટ કરી ને ખેડૂતને આલમમાં એક ઉજાસ લાવો એવી અમારી માંગણી છે. જય જવાન, જય કિસાન.